Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જવાહર નવોદય ખાસ આજનો વિડીયો મિત્રો જવાહર નવોદયની પરીક્ષા 2000 અને મિત્રો 25-26 અનુસંધાને પરીક્ષાની તારીખ જો વાત કરીએ તો 13/12/25 ડેટ આવી ગઈ અને ખાસ પરીક્ષા નજીક હોય તો વાલીને એક પ્રશ્ન હોય કે ભાઈ મારા બાળકની હવે શું કરવું, જેથી કરીને એનું એક સપનું છે કે નવોદયમાં જાય, માતા પિતાનું સપનું, ગુરુજીનું સપનું, એ સપનું કેમ હકીકતમાં પૂર્ણ થાય એ માટે આ પરીક્ષા પહેલા થોડુંક આપણે આયોજન કરવું જરૂરી છે. કેવી રીતે હું પ્લાનિંગ કરું જેથી કરીને નવોદયમાં મારું બાળક આવે. તો આજનો વિડીયો ખાસ વાલી માટે પણ છે અને બાળકે થોડુંક એને પોતે મનોમંથન કરે કે ભાઈ હું ક્યાંક ભૂલ કરતો હોઉં તો આજના વિડીયોમાં મને માર્ગદર્શન મળે તો એ મુજબ હવે હું તૈયારી કરું. પહેલી વસ્તુ નક્કી કરી લે કે નવોદયની અંદર નેગેટિવ માર્ક નથી, એટલે બધા પ્રશ્નો આપણે ટીક કરવાના છે. OMR sheet હશે, બહાર કાઢવાનું નથી. OMR નું જે સર્કલ હોય છે ABCD આવી રીતે સર્કલ છે, એ સર્કલને બહાર કાઢવા નથી. એટલે એ મુજબ હું પેપર આપું ઘરે બેસીને તો એ પેપરમાં OMR થી જ હું તૈયારી કરું, બરાબર? ખાસ વાલી પોતાના બાળકને OMR જોતી હોય તો નવોદયની હું તમને OMR એ મોકલી આપીશ, ઓકે? ટેલિગ્રામ ચેનલમાં જે કોઈ વસ્તુ તમારે જોતું હોય મિત્રો તો એ ખાસ લખી જ લઈએ. નવોદય સ્પેસ ન આપતા જીતુ સર, આ આપણી મિત્રો ટેલિગ્રામ ચેનલ છે અને લિંક આપી દઈશ મિત્રો. આની અંદર 2013 થી 2025 સુધીના બધા જ પેપર તમને આપેલા છે. મૂળ મિત્રો આજના વિડીયોની અંદર આપણા પરીક્ષાની પહેલા આપણી પાસે જે હવે સમય છે 2 મહિના આસપાસ, તો હવે ખરેખર મારે શું કરવું જોઈએ આજે વાત એ કરવી છે. આકૃતિ, તો આકૃતિ તો મિત્રો તમને આમ બધી જ મને ખબર છે ત્યાં સુધી બધી ઓકે હશે. બીજું વાત છે ભાષાના ફકરા. મિત્રો 4 ફકરા પૂછાય છે, 20 ગુણ હશે. આકૃતિના 50 10 વિભાગ છે અને 50 ગુણ હશે. તો આ 50 એ 50 ગુણમાં મિત્રો માર્ક ન કપાય તો તમે પ્લાનિંગ મુજબ નક્કી કરેલા ધ્યેય તરફ આગળ વધી રહ્યા છો.
ફકરાની જો વાત કરીએ, વાલી એવું ધારે છે મિત્રો, આજે તમારી સાથે એ પણ એટલા માટે પેપરો લઈને આ અલગ અલગ વર્ષોના હું પેપર તમારી પાસે લઈને બેઠો છું કે કયા કયા પ્રશ્નો કયા કયા વર્ષે શું પૂછું. ઘણા એમ કહે છે કે સિલેબસ ઘટી ગયો છે, ઘણા એમ કે આમ ને આમ. તો આજે તમારી સાથે ફેક્ટ ચર્ચા પેપર ઉપર એનાલિસિસ આપણે કરી લઈએ, જેથી તમને પણ ખબર પડે કે ભાઈ આ બધા પેપરો જૂના પેપરોમાં શું શું પૂછાણું છે. અને હું નહીં, તમે ટેલિગ્રામ ચેનલમાં 2013થી 2015ના પેપર તમે 2025 સુધીના પેપર તમે ખુદ ડાઉનલોડ કરી લ્યો. OMR sheet સાથે છે, સાથે આન્સર કી પણ હશે. તો અહીંયા ફકરા છે, તો ફકરાની અંદર આપણા બાળકો પેલા ફકરાની અંદર શું ભૂલ કરે છે? એક તો ફકરો વાંચતા નથી, બીજું ફકરાની અંદર વાંચે નહીં અને જવાબ પેલા પ્રશ્ન વાંચે અને જવાબ ગોતે ફકરામાં. તો આ ખોટી મેથડ છે. આ મેથડ તમારી ખોટી છે. તમારી પાસે જે ફકરા આવે છે તો 2 કલાકના સમયમાં તમારી પાસે પુષ્કળ સમય વધે છે. ઘણા બાળકો એક એક કલાકમાં પેપર પૂરું કરી નાખે, 1 કલાક બેસવા નથી મિત્રો. એટલે તમને કે પેલા ફકરો વાંચો. આ ફકરો કેનો? રોબોટ વિશેનો છે, તો રોબોટ વિશે વાંચી લ્યો. પછી પહેલો પ્રશ્ન, થાકનો સમાનાર્થી શબ્દ છે. બીજો પ્રશ્ન, રોબોટ એ ભૂલો નથી કરતું કારણ કે તે શું છે? તો એક યંત્ર છે. આ રીતે પ્રશ્ન વાંચો. એટલે ફકરાની અંદર વાંચવા, ફકરા વાંચતા ન હોય તો ફકરા વાંચો, વાંચ્યા પછી જવાબ. આપણે શું કરીએ, પેલા ફકરો જોઈએ ને પેલા પ્રશ્ન જોઈએ, પ્રશ્નને જવાબમાં ગોતશું. પણ એવા શબ્દોની રમત હશે મિત્રો નવોદયની અંદર, ખાસ કહું છું, નવોદયમાં જે શબ્દોની રમત છે એ શબ્દોની માયાજાળ, મારી ભાષામાં કહે માયાજાળ, એ માયાજાળમાં કોઈ બાળક બાકી રહેતું નથી. જો તમને કહી દઉં કે 2 વર્ષથી, છેલ્લા 2 વર્ષ જો હું એમ પૂછું 2023, 2024 અને 2025, આ 3 વર્ષના ફકરા તમે જોવો તો એમ કોઈ ન કહી શકે કે ભાઈ મારે 20માંથી 20 આવ્યા, આ 20, આ 25માંથી 25, 20એ 20 પ્રશ્નો સાચા છે, આવું કોઈ ન કહી શકે. કેમ કે પ્રશ્નના લેવલ એવા છે. અને હવે તો મિત્રો ઓએમઆર તમારા બાળકનું રિઝલ્ટ તમે જોઈ શકો. ગયા વર્ષે એક લિંક આવેલી ને મેં ગ્રુપમાં શેર કરી હતી કે તમે જુઓ તમારા બાળકના માર્ક કેટલા આવ્યા વિભાગ વાઇઝ, આકૃતિ બધી સાચી છે કે એક ખોટી છે ચાલે, આ ગણિતમાં કેટલા સાચા, ગુજરાતીમાં કેટલા સાચા. તો મિત્રો તમને ખાસ કે ફકરાને વાંચવાના છે, વાંચ્યા પછી એના આધારે મિત્રો ખાસ આપણે તૈયારી શું કરવાની છે, ફકરો હું પેલા વાંચું, પછી હું એના ઓપ્શન પ્રશ્ન વાંચીશ અને પ્રશ્નના જવાબ આપીશ. બીજી વસ્તુ કે ફકરાની અંદર જે વ્યાકરણના પ્રશ્નો છે, તો દાખલા તરીકે ગયા વખતના પેપરમાં એવું લખ્યું છે નિમ્ન લખેલો શબ્દ, તો નિમ્ન એટલે શું? આ એક વસ્તુ તમને, નિમ્ન એટલે નીચે આપેલીની વાત આવતી હોય. અનુચ્છેદ આવો શબ્દ આવે અનુચ્છેદ, તો અનુચ્છેદ એટલે અહીંયા બંધારણના અનુચ્છેદની વાત નથી કરી, અનુચ્છેદ એટલે ફકરો થાય, એટલે ફકરાની અંદરની વાત થાય છે. પછી એવો શબ્દ છે સમાનાર્થક, વિપરીતાર્થક, જો મિત્રો અહીંયા વિપરીતાર્થક એટલે વિરોધી થાય, વિપરીતાર્થક એટલે વિલોમ થાય. તો કઈ વખતે તમે જોવો અહીંયા કેટલા પ્રશ્નો બને છે. નિમ્ન લખેલા શબ્દોમાંથી કયો શબ્દ ખતરનાકનો વિપરીતાર્થક છે? એટલે વિરોધી. વિપરીતાર્થક એટલે વિરોધી થાય, પણ આ આપણને ખબર હોતી નથી. મિત્રો આવો ક્યારે મહાવરો આપણા જીવનમાં આવ્યો નથી, આવા શબ્દો મારા માનસ પટલમાં ક્યારે પડ્યા નથી. જો આવી તમે તૈયારી કરીને જાઓ તો પરીક્ષામાં શું થાય તમે નક્કી કરો. મિત્રો ફકરાના 5 પ્રશ્નો ખોટા પડે ને એટલે સીધા તમે મેરિટમાંથી દૂર જાઓ. દ્વારકાનું, સોમનાથ, ગીર સોમનાથ, જામનગર, રાજકોટ, મિત્રો 91 91 માર્કનું મેરિટ થાય છે. 91 ઉપર, 91 હોય ને એને વારો નથી આવતો. હે? અમારા પોરબંદરની વાત કરીએ તો નીચું મેરિટ જાય છે, આવી જાય તમે એમ કે મારો છોકરો લાગી ગયો. બધાય જિલ્લામાં સરખું નથી મેરિટ, એટલે આપણે તૈયારી ટોચની કરવી પડે. એટલે આવા શબ્દો છે અહીંયા જો, નિમ્ન લખેલા શબ્દોમાં કયો શબ્દ કદાવરનો વિલોમ નથી? હવે વિલોમ શબ્દ તમને ખબર છે વિરોધી, પણ વિલોમ છે અને નથી, આમાં હાથી ઘોડાનો આન્સર બદલાઈ જાય. વિલોમ છે ગોતવા જાવ છો નથી, અહીંયા શબ્દ નથી શબ્દ વાપર્યો છે. ગયે વખતે સમાનાર્થી અને વિરોધીના I think 5-6 પ્રશ્નો પૂછાના. એટલે વ્યાકરણ તમારું નોલેજ છે, વ્યાકરણ એ શબ્દ ભંડોળના આધારે તમારું વ્યાકરણનું નોલેજ હોવું જોઈએ. ન હોય તો વાંચન ચાલુ કરી દો. સમાનાર્થી વિરોધી શબ્દ આપણે આપ્યા છે, એ સિવાય સંજ્ઞા, સર્વનામ, વિશેષણ, ક્રિયા, વિશેષણના પ્રકારો, આ 5-6 બાબતો જરૂરી છે. ઉપસર્ગ આવે, બરાબર? એના માટે સંધિના નિયમો, સમાસ નથી પૂછાતા. મને પ્રશ્ન કોઈ એવું ન કરે કે સંધિ કરવાની, સમાસ કરવાના, આ કરવાનું, અલંકાર કરવાના. ના, સંધિ, સમાસ, અલંકાર ન આવે. ધોરણ 5નું જ વ્યાકરણ છે, સિમ્પલ, સાદું, સર્વનામ, સંજ્ઞા, વિશેષણ, આટલું જ. બહુ આગળ જવાનું છે નહીં. બને ત્યાં સુધી સર્વનામ ફકરો છે, વિચાર પ્રેરક પ્રશ્ન નીકળે, કંઈક વિધાન હશે, સમાનાર્થી વિરોધી, આ જે શબ્દોની માયાજાળમાં તમે ન અટવાવ તો ફકરામાંય તમે 20 પ્રશ્નો છે ફકરાના, 25 માર્ક તમે લઈ આવો તો તમે મેરિટમાં મિત્રો 75 માર્ક તમારા ક્લિયર થઈ જાય. 50 આકૃતિના, 25 ફકરાના, તો તમે મિત્રો 75 ક્લિયર થાવ તો તમે મેરિટ માટે એક યોગ્ય દિશામાં તમે જઈ રહ્યા છો. હવે મારે 90+ જવાનું હોય, આપણો સંકલ્પ મિત્રો 100માંથી 100 લાવવાનો છે. તો મિત્રો આપણે વિચારીએ કે કંઈક બાળક છે, કંઈક ભૂલ કરે. મારો જ છોકરો અથર્વ ગઈ વખતે ગયો તો ઘણી બધી નાની નાની ફકરામાં ભૂલ કરી, એક બે એક ગણિતના દાખલામાં બે ભૂલ કરે, તો એ બાળક છે મિત્રો, ભૂલ થાય. તો આપણે એ ભૂલ પહેલા ભૂલનું પુનરાવર્તન કરાવી લે, ભૂલ ન પડે એના માટે આપણે શું કરવું? તો એ માટે મિત્રો હવે આપણે ગણિતની ચર્ચા કરી લઈએ. હવે મિત્રો ખાસ જે પણ વાલી છે પોતાના બાળકને નવોદયમાં જો મેરિટમાં લાવવું હોય, ટોપ લઈ આવવું હોય તો ગણિત વિભાગ મુખ્ય છે. ગણિતના 20 પ્રશ્ન છે અને 25 ગુણ હશે. આકૃતિ ફકરામાં જો તમે નીકળી ગયા તો ગણિતની અંદર હું શું કરું? પહેલા તો ગણિતના મિત્રો 2013થી, એટલે હું તમને ખાસ એટલા બધા નથી કહ્યું, પણ 2018થી જે પેપર સ્ટાઇલ બદલાણી, 18, 19, 20, 21, 22, 23, 24 અને 25, ગયા વર્ષે પણ 25માં એક્ઝામ હતી, એટલે 25નું પેપર જુઓ. આ વખતે તમારું એડમિશન 26માં થશે અને એક્ઝામ ડિસેમ્બર એટલે 25માં છે. ઓકે મિત્રો, આ બંને ચેપ્ટર હું ખાસ લખું છું કે આ બંનેમાંથી એક પ્રશ્ન હોય છે, એકાદ એક પ્રશ્ન હશે. વિભાજ્યતાની ચાવીની જો વાત કરીએ, આપણે પહેલા તમારી સામે ગયા વર્ષનું પેપર જ લઉં. મિત્રો તમને યાદ કોઈ હવામાં ગોળી નથી છોડવી, કારણ કે પેપર ઉપર જ હું એનાલિસિસ કરીશ તમારા માટે. આ બધા પેપરો મિત્રો મેં લઈને બેઠા છે, 1, આ 2, આ 3 અને 4, અલગ અલગ વર્ષોના અલગ અલગ પેપર લીધા છે. કે હવે આપણે પેલા એ સમજી લઈએ કે કયા ગયા વર્ષની વાત થોડીક ઉપર છલી, આમાંથી એક સંખ્યા જ્ઞાનમાંથી હોય 20 પ્રશ્ન જ પૂછવાના, આપણે 25 ગુણ નહીં. આ 20 પ્રશ્ન ક્યાં હશે ને એ હું તમને ખાલી લોજિકલી સમજાવું છું. વિભાજ્યતાની હતો એમાં મિત્રો એક ગુણનખંડ હતો. હવે પેલા તો ખાસ કરીને એક આમાંથી એક પ્રશ્ન હતો, એ પેલા સમજી લે. પછી એમ કહેવાય છે એક બીજો પ્રશ્ન પણ આમાંથી હતો, બે પ્રશ્ન હતા. પ્રાથમિક ક્રિયાની વાત કરીએ સાદું રૂપ, તો સાદું રૂપનું માંથી પણ એક પ્રશ્ન મિત્રો, આમાંથી પણ એક પ્રશ્ન હતો. હવે લસા ગુસાની વાત ટૂંકમાં આપણે કરીએ તો આ વર્ષની અંદર અપૂર્ણાંક ચેપ્ટરમાંથી આપણે વિડીયો લાંબો ન બને એટલે બે પ્રશ્ન હતા અને દશાંશ અપૂર્ણાંકમાંથી 4 હતા. પરિમિતિમાંથી જોઈએ તો બે પ્રશ્ન હતા અને ભૂમિતિના બે પ્રશ્નો હતા. તો મિત્રો મારે તમને એ કહેવું છે હાલ ખાસ અત્યારે કે જો તમે પ્રશ્નોની વાત કરીએ તો આ બે પ્રશ્ન, આ ચાર પ્રશ્ન, આ બે પ્રશ્ન, આ બે ચેપ્ટર, તો એક પ્રકરણ ભૂમિતિ પરિમિતિ વાળું અને ભૂમિતિ અને અપૂર્ણાંક દશાંશ અપૂર્ણાંક, આ ચાર પ્રકરણ 1, 2, 3 અને 4. મિત્રો ચાર પ્રકરણ છે, આ ચાર પ્રકરણમાંથી 10 પ્રશ્ન પૂછાણા છે. પેલી એક લોજિકથી હું તમને સમજાવું છું. આગલા વર્ષની વાત કરીએ 2025 ને 24માં જાય તો આમાંથી 4 પ્રશ્ન પૂછાણા હતા અને આમાંથી બે પ્રશ્ન પૂછાણા હતા. એટલે વિચારો, તમારે એક આઈએમપી કહી શકાય. અમે ભણતા ત્યારે અમને સાહેબ અમને આઈએમપી આપતા. તો પેલા તો આઈએમપી એટલે શું? તો કે ભાઈ આ ટોપિક પર ખાસ ધ્યાન દેવું. તો મિત્રો આ બે ટોપિક છે ને તમારા, આ છગડીયો કૌંસ કર્યો, આ બે આઈએમપી હશે, ખાસ હશે. હું તમને અહીં એવું લાગે તો લખી લઉં છું. અપૂર્ણાંક ટોપિક ન ફાવતો હોય કે ફાવતો હોય, અને દશાંશ અપૂર્ણાંક છે નાનો ટોપિક છે, પણ જે તમે સમજો ઈ, અને પરિમિતિ અને ક્ષેત્રફળ, પરિમિતિ અને ક્ષેત્રફળ અને ભૂમિતિ, મિત્રો, આ ચાર ટોપિક છે ને ખાસ, એમાં ચાર પ્રકરણ કરી લ્યો, 10 માર્ક મળતા હોય, વિચારો. એટલે મારે તમને એ અત્યારે સમજાવવું છે કે પહેલા તો ગણિતના પેપરની અંદર શું થાય છે, તો આપણા બાળકને ગણિતનું પ્રોપર પ્રશ્નો સમજી શકતા નથી. કેમ કે મિત્રો, એ ગણિતના અમુક શબ્દો છે. દાખલા તરીકે મિત્રો, અહીંયા તમને ખાલી ચોરસ બોક્સમાં લખી દઉં છું, ક્રય મૂલ્ય, વિક્રય મૂલ્ય, ગુણનખંડ. પછી મિત્રો એક આવે છે દીર્ઘકોણ, સરળ કોણ, સમકોણ. મિત્રો, ઉદાહરણ છે, ચોપડીમાં નહીં પેપરમાં આપણે વાંચીએ પછી આગળ વધીએ. હું એમનેમ વાત આપણી સાથે નથી મૂકવા માંગતો. ગયા વખતના પેપરમાં ત્રીજો પ્રશ્ન હતો 90નું અભાજ્ય ગુણનખંડ. હવે ગુણનખંડ આવો શબ્દ આપણે ક્યારેય સાંભળ્યો ન હોય. અવયવ આપણને ખબર છે, અવયવ એવું કીધું 90 ના અભાજ્ય એટલે અવિભાજ્ય અવયવ કેટલા છે, ક્યાં ક્યાં નીચે આપે તો તમે સિમ્પલ કરી શકો. પણ આ એક શબ્દની રમતની અંદર ગુણનખંડ આ શબ્દ જ્યારે મૂકે છે તો આપણે કાંઈ એટ એ ટાઈમ મિત્રો, પાંચમાનું બાળક છે, ધોરણ પાંચમાનું હું બોલું છું, તો એ સહજ છે કે મુશ્કેલીમાં મુકાય. જો મિત્રો તમે તલાટી જીપીએસસી ની તૈયારી કરતા હોય તો એને આવા પ્રશ્ન પૂછે છે ત્યારે હજુ એને ખબર નથી યોગફળ એટલે શું. આપણું બાળક ધોરણ પાંચમા એટલે એને આવો મહાવરો, હું બોલું છું અશક્ય નથી, અશક્ય નહીં, પણ જો સફળતા માટે આપણે આગળ વધવું હોય, જે માટે તમે નક્કી કરેલા ધ્યેય માટે તમે આગળ વધતા હોય ને, તો આવી બધી બાબતો, નાની નાની બાબતો રોજ આપણે રિપીટ કરવી પડશે. કરત કરત અભ્યાસ જડમતી હુઈ સુજાન. એક ને એક વાતનો મિત્રો આપણે વારે વારે અભ્યાસ કરવો પડે. તમે પરિમિતિ કદાચ એકવાર શીખી લીધું હોય ને, હું કહું છું વાલીને ખાસ નોંધ, એક ચેપ્ટર પરિમિતિ 10 વખત કરાવો. શું કામ અટકે છે? તમે જે પેપર લીધું એ પેપરની અંદર આકૃતિ ફકરામાં કેટલા આવ્યા એ તમે તમારું મૂલ્યાંકન બાળકનું કરો. એક પેપરમાં તમારા ગણિતના પેપરની વાત કરીએ તો ગણિતને સાઈડમાં રાખો, પેપર લીધું આવું આખે આખું મોડલ પેપર તમે બાળકનું લીધું, તેમાં આકૃતિ ફકરા હાલો કેટલા આવ્યા, 75માંથી કેટલા ખરેખર આપણે કેટલા આવે છે એ નક્કી કરીએ. પછી ગણિતની અંદર જે ભૂલ પડે છે એ ટોપિક ઉપર હું ભાર આપું. મિત્રો ખાસ કહું છું, એ ટોપિક ઉપર હું ભાર આપું. રોજ એક એક પેપર કરશે ને, આપણી પાસે હજુ આટલા દિવસ છે, હજુ આપણી પાસે આ 10 11મો આખો મહિનો છે અને 12માના 13 દિવસ, 12 દિવસ આપણે ગણીએ તોય 45 પેપર મિત્રો આપણે કરી શકીએ. આ દિવાળીની રજા હજુ બાદ કરવાની વાત કરું છું. આજે સમજી લો જે 18 17 18 તારીખ થઈ, જો આના પછીના દિવસ I think તો તમારી પાસે ટોટલ છે ને, હું ધારું તો 50 દિવસ હશે હજુ દિવાળીના તહેવારને આપણે બાદ કરતા. પણ મિત્રો હું એમ કહું છું કે આ દિવાળી જો હું રજા ન જાઉં, ફરવા ન જાઉં, હું મારા બાળકને 5 કલાક આપું, તો શું તમારું બાળક નવોદયના 80ના જે લિસ્ટ છે એમાં નામ ન આવી શકે? 100% મિત્રો આવે. એના માટે તમારે કટિબદ્ધ થવું પડે. તમારે તમારા બાળકને, જે તમારા બાળકના સંકલ્પને, ધ્યેયને આગળ વધારવા તમારે કંઈક તમારી ભૂમિકા બદલવી પડે. જો હું એમ કહું કે હું ન બદલું તો ન થાય. એક નાનકડી આ વાતને ધ્યાનમાં રાખીને એક વાત યાદ આવે કે રાજા ભોજના દરબારમાં છે ને એક પંડિત હોય છે. પંડિત એટલે એક ભાઈ પ્રશ્ન પૂછે છે કે પાન સડી કેમ ગયું, ઘોડો અટકો કેમ ને રોટલી બળી કેમ? હવે રાજા ભોજના સમયમાં કે ત્રણેયનો જવાબ છે ને એક જ લીટીમાં તમારે આપવાનો. પાન આપણે જે બનારસના જે બધા પાન ખાતા હોય એ લોકો આપણે બજારમાં, એ પાન સડી કેમ ગયું, ઘોડો છે અટકી કેમ ગયો, રોટલી બેનો ખાય છે રોટલી બળી કેમ ગઈ? બીજે દિવસે બધા વિચારીને આવે, આ ત્રણેયનો જવાબ એક જ વાક્યમાં, ત્રણેય પ્રશ્ન ત્રણ અલગ અલગ, જવાબ એક વાક્યમાં. વિચારે બધા, પણ શું આવશે? કાલિદાસ જેવો મહાન પંડિત હતો, એને કીધું કે ફેરવ્યું નહીં એટલે. જો પાનની દુકાનમાં પાન આપણે ફેરવે નહીં તો પાન છે ને સડી જાય, બગડે છે. રોટલી બેનો બનાવે એ રોટલીના ફરવે નહીં તો રોટલી પણ બળી જાય. અને ઘોડો હોય ને એ ઘોડાને જો તમે ફેરવો નહીં, માથે બેસીને સવારી ન કરો, આટા ન મારો, એ ઘોડો અડિયલ બની જાય, એટલે ખાધું ખાઉદરો થઈ જાય, એ કામે ન લાગે. તો મિત્રો આપણે ફરવું પડે, સમય મુજબ મારે મારે બદલવું પડે, મારી મારી ભૂમિકાને ચેન્જ કરી મારા બાળક માટે આ દિવાળી નહીં, વેકેશન નહીં, આ માટે મારે કટિબદ્ધ થવાનું છે. જો ભાઈ ત્યાર પછીની, તો આ માટે મારે થોડુંક બદલવું પડશે, મારી ભૂમિકા બદલાવી બાળક માટે. મિત્રો મેં તમને શબ્દોની માયાજાળની વાત કરી, તો પેપરો તમે જુઓ, તમારા બાળકના પેપર જુઓ અને જૂના વર્ષના 2000, મિત્રો મેં કીધું 13થી 2015ના 25 સુધીના પેપર જુઓ, તો એ મુજબ આપણે આગળ વધીએ. ગણિતની અંદર હું ખાસ કહું છું કે આ બંને ટોપિકમાંથી એક પ્રશ્ન હશે, આપણે ખાલી 20 જ પ્રશ્ન પૂછવાના હોય છે. આ 20 મિત્રો, 20માંથી જો 10 પ્રશ્નો આ 4 ચેપ્ટરમાં આવી જાય તો વધ્યા 10, તો એના માટે કઈ બીજામાંથી બધામાંથી લે ને તોય મિત્રો ચેપ્ટર મુકાઈ જાય. ઘણા એમ કહેતા હોય કે આમાંથી પ્રશ્ન ન પૂછો, આનાથી ન પૂછો, મિત્રો એ બધી ભૂલી જાઓ. મહેનત કરવા વાળા છે ને એ તમારે મહેનત કરવાની છે. હા, અમુક તમને કહી દે કે સિલેબસ ઘટ્યો છે, ઘટ્યો છે, ઘણા બધા પ્રશ્ન કરે છે, તો મિત્રો એ સાદું વ્યાજ ચેપ્ટર છે, દાખલા તરીકે શ્રેણી ટોપિકનો પ્રશ્ન લે તો આલેખ રહી જાય, તો આ બેમાંથી એક મિત્રો લેવાના છે. ખાસ પ્રશ્નો તમે જોજો, ગયા વખતે તમે જુઓ તો આલેખનો પ્રશ્ન આવી ગયો, ગયા વખતના પેપરમાં આલેખનો પ્રશ્ન હતો મિત્રો, આવી ગયો, જોઈ લો આલેખનો પ્રશ્ન ગયા વખતે મિત્રો હતો, તો એના પછીના વર્ષે મિત્રો આલેખ નહીં હોય. ખાસ આ અહીંયા આપણે જોઈએ છે, ગયા વખતના પેપરમાં આલેખનો પ્રશ્ન છે આ. તો આગલા હવે આ વર્ષે આલેખ ન હોય તો શ્રેણી હશે એવું કદાચ આપણે અનુમાન કરીએ છીએ. પણ હું એમ ખાસ કહું છું કે સંખ્યા જ્ઞાન આ બંનેમાંથી એક હશે, હશે, હશે. મિત્રો, વિભાજ્યતાની ચાવી આ ચેપ્ટરમાંથી પણ હશે, પ્રાથમિક ક્રિયા છે, લસાગુસા છે, આ બેમાંથી પણ હશે. વચ્ચેના સમયમાં તમે જોશો મિત્રો, અહીંયા હું ભૂસું છું, વચ્ચેના સમયમાં તમે જુઓ તો 2000 અને મિત્રો 22 અને 23 ના વાત કરીએ ત્યારે નફો ખોટ અને ટકાવારી, નફો ખોટ અને ટકાવારી આ ચેપ્ટરના લેવલના પ્રશ્નો કાઢતા હતા. હવે પછી તમે જુઓ તો પછીના વર્ષોમાં 2024માં વાત કરીએ તો સમયાંતરના પ્રશ્નો નીકળવા માંડ્યા, સમયાંતર ખાસ. અને હવે 25 થી 2025 24 25 જો વાત કરીએ તો એ ભૂમિતિ ઉપર ખાસ વળગી ગયા છે. ભૂમિતિના પ્રશ્નો હોય હોય ને હોય, એ બે પ્રશ્નો ભૂમિતિના લેવલના કાઢે છે, એટલે ભૂમિતિ ખાસ જોશે. પછી પરિમિતિ ક્ષેત્રફળના બે પ્રશ્નો હોય જ છે અને અપૂર્ણાંક દશાંશ આપણું ઓલ ટાઈમ હોય છે, દર વર્ષે અપૂર્ણાંકના પ્રશ્નો હોય છે. હવે મિત્રો વાત એ છે, સિલેબસને ધ્યાનમાં રાખીને જો વાત કરવી હોય તો મિત્રો તમે અહીંયા આ સાદું વ્યાજને સ્ક્રિપ્ટ કરવું હોય તો સાદું વ્યાજ સ્ક્રિપ્ટ કરો, હું ના નથી પાડતો, પણ સાદું વ્યાજની અંદર કોન્સેપ્ટ છે, સૂત્ર I બરાબર PRN છેદમાં 100. તો આ એક સૂત્ર વાળો દાખલો, એક જ પેટર્નના દાખલા બે ત્રણ મહાવરા 10 20 30 મિનિટનું કામ છે, તો આ જતું ન કરે. બાકીનું જે હાઈ લેવલના દાખલા હોય એ કાઢી નાખો, ઓકે, નો પ્રોબ્લેમ. ઘણા એમ કે સરાસરી છે નહીં, પણ મિત્રો સરાસરી નથી, હું માનું છું, પણ છેલ્લા 2 વર્ષ જાતા મિત્રો વાત કરીએ, 1-2 વર્ષ પહેલા તો સરાસરીના દાખલા પૂછાતા હતા, તો સરાસરીના દાખલા મિત્રો નથી ટોપિકમાં, છતાં પૂછે છે, તો એવું આપણે અનુમાન ન કરી શકીએ. નવોદય છે મિત્રો, જો આમાંથી 4 પ્રશ્ન કાઢતી હોય, આમાંથી 2 પ્રશ્ન કાઢતી હોય, આગલા વર્ષે જો અપૂર્ણાંકના 4 પ્રશ્ન હતા અને આના 2 પ્રશ્ન હતા 2024ના પેપરમાં. તમને હું કોઈ વાત હવામાં નથી કરતો, તમારે એ પેપર જોવું હોય જોઈ લેજો કે આ ટોપિકના અપૂર્ણાંકના 4 હતા ને આના 2 હતા. તો કહેવાનો મતલબ આગળ પાછળ આગળ પાછળ કોઈ પણ ટોપિકને મહત્વ આપે, પણ જો હાર્ડ લેવલના દાખલા કાઢે છે તો એ આના કાઢે છે, પરિમિતિના ભૂમિતિના લેવલ અને ભાષાની માયાજાળ, શબ્દોની માયાજાળ હોય તો પરિમિતિમાં અને ભૂમિતિ. ગઈ વખતે સમ ભુજ ચતુષ્કોણ આવા શબ્દો લઈને આવ્યા, સમકોણ ને દીર્ઘકોણ ને અધિક કોણ, મિત્રો જે શબ્દો ક્યારે આપણે સાંભળ્યા નથી, તો આ બધા શબ્દો હિન્દીના છે. હિન્દીમાંથી મિત્રો અનુવાદ સીધે સીધું કરે છે, એટલે આપણા બધા બાળકોને એક તકલીફમાં મૂકે છે. તો આ બધા શબ્દો હિન્દીના છે, તો આ બધા શબ્દો લખી લેજો. બુક્સની અંદર આપણે મિત્રો આ બધી બાબતો ચર્ચા એકવાર કરેલી છે. તો હવે નિશંક થઈ અને ગણિત ઉપર ફોકસ કરો. હા, તમારે મિત્રો મેં તમને કીધું કે ભાઈ સાદું વ્યાજ આ ચેપ્ટર છે, મેં અહીં સાદું વ્યાજ લખેલું, એને તમારે જે કરવું હોય અને સરાસરી કોન્સેપ્ટ એક એક ખાલી સમજી લેવાના, પછી એનું રિપીટેશન ન કરાવો. અને આજે ચેપ્ટર છે એના પર આપણે ભાર આપવાનો છે કે સંખ્યા જ્ઞાન 1 2માં દેવાનો, આ બંને ચેપ્ટરમાં લસા ગુસામાં દેવાનો છે, અપૂર્ણાંક દશાંશ અપૂર્ણાંકમાં દેવાનો છે. પછી આ બધા શ્રેણી આલેખ છે એ બેમાં જ પૂછાય છે પરિમિતિમાં. અને સમય અંતરના પણ મિત્રો હાર્ડ લેવલના ટ્રેનવાળા છે, બોગદાવાળા, સમયના, ટ્રેનની ઝડપવાળા આવા દાખલા પૂછાય છે. ગુણોત્તર પ્રમાણમાંથી મિત્રો થોડા વર્ષો 17 18માં ગુણોત્તર ઉપર ગયા હતા. એક કામ ત્રણ પુરુષ ત્રણ સ્ત્રી એક કામ એટલા દિવસમાં કરે તો 6 બાળક 6 સ્ત્રી કેટલા દિવસમાં, આવા દાખલા મિત્રો આમાંથી પૂછાણા હતા, તમે જોઈ શકો છો. તો બસ અહીંયા સુધી આપણે વિડીયો થોડો લાંબો છે, સમજવા જેવો છે, તમને ઉપયોગી બને એવો છે, તો ખાસ તમારા નજીકના મિત્ર વર્તુળમાં શેર કરજો. અને હવે પછી નેક્સ્ટ ટાઈમ આપણે ખાલી ગણિત ઉપર જ થોડુંક એનાલિસિસ પાછું આપણે વધારે કરશું અને વિડીયો ડેલી મળશે, મળશે અને મળશે. જે લોકોએ પેપર તૈયારી કરી ન હોય તો મોડલ પેપર મિત્રો ખાસ લઈ અને મોડલ પેપરની તૈયારી કરવા લાગી જાઓ, લાગી જાઓ, લાગી જાઓ, તો જ તમને તમારું મૂલ્યાંકન થશે. તમારી કચાશ, તમારી ભૂલનો તમને તમારો સાચું અરીસો કહી શકાય એ તમને જોવા મળશે. ગણિતમાં ભૂલ થાય છે, ફકરામાં કે ભાષામાં, આ તમે પેપર આપો તો તમને ખ્યાલ આવશે. જય હિન્દ, જય ભારત.